નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, રૂપાલા વિવાદમાં આમંત્રણ ઉપવાસ કરી રહેલા પદ્મિની બાવાડાની તબિયત લથડી છે. જી આ મિત્રો, મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે રાજકોટમાં ક્ષત્રિય સમાજની મહારેલી દરમિયાન પદ્મિની બાવાડા બેભાન થયા હતા અને મિત્રો, તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. જો કે મળતી માહિતી અનુસાર તમને મિત્રો એ પણ જણાવી દઈએ કે પદ્મિની બાવાડા કરણી સેનાના મહિલા મોરચા પ્રમુખ છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે પરસોત્તમ રૂપાલાને ક્ષત્રિય સમાજ પર કરેલી વિવાદિત ટિપ્પણી બાદ રાજકોટ બેઠક પર તેમની ટિકિટ રદ કરવાની માંગ સાથે ક્ષત્રિય સમાજ વિવિધ સ્તરે આંદોલન કરી રહ્યો છે. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે જેમાં પદ્મિની બાવાડા આમરણાંત ઉપવાસ શરૂ કર્યા હતા. જો કે મિત્રો, વધુ તમને મિત્રો એ પણ જણાવી દઈએ કે અને આજે ઉપવાસના ચોથા દિવસે રાજકોટમાં ક્ષત્રિય સમાજની મહારેલી દરમિયાન પદ્મિની બાવાડાની તબિયત લથડી હતી. જી હા મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.